પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા રાષ્ટ્રદ્રોહ સહિતના કેસો રાજ્ય સરકાર પરત લીધા છે. વિરમગામના ધારાસભ્ય અને ભાજપના નેતા હાર્દિક પટેલે જણાવ્યું કે મને આ બાબતે સમાચાર થકી જાણકારી મળી છે. આ બાદ મેં મુખ્યમંત્રીના કાર્યાલય અને મુખ્ય સચિવ સાથે આ વાત ખરાઈ કરી છે. સરકારે આંદોલનના મુખ્ય ચૌદ કેસ પરત ખેંચવાનું આયોજન કર્યું છે. રાજદ્રોહ અને રાયોટિંગ સહિતના કેસો પાછા ખેંચાયા છે. કેટલાક કેસોમાં ટોળાનો પણ ઉલ્લેખ હતો. એને જોઈએ તો છ હજારથી પણ વધુ લોકો આ નિર્ણયથી ફાયદો થયો છે. આ કેસો પાછા ખેંચવા જોઈતા હતા અને સરકારે આ નિર્ણય કર્યો એ બદલ હું સરકારનો આભાર માનું છું. જ્યારે પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે રાજ્યમાં બધું સમરસ થયું છે એટલે આંદોલન સમયે થયેલા કેસો ખેંચશે તેવું જણાવ્યું હતું.
આજે સવારમાં એક ટ્વીટના માધ્યમથી ખબર પડી કે ગુજરાતની અંદર પાટીદાર સમાજના ચૌદ કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહ્યું છે. પછી મેં માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ, એ પ્રકારે ચૌદ કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, ચૌદ કેસો કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે. આંદોલન દરમિયાન ઘણો બધો સંઘર્ષ લોકોએ કર્યો અને એના કારણે રાજ્યમાં અને દેશમાં દસ ટકા ઈડબ્લ્યુએસ હોય, બિન અનામત આયોગ નિગમ હોય, એક હજાર કરોડની યુવા સ્વાવલંબન યોજના હોય, આ ખૂબ લાભ મળ્યો છે. પણ પુનઃ હું માન્ય સરકારનો અને વિશેષ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો અને ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ અને રાજ્યના મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો હું સમગ્ર સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે જીવાપુરા ખાતે ભવ્ય દિવ્ય કાર્યક્રમ, કયા કયા મહેમાનો આવ્યા હતા અને શિલાન્યાસ થયો?
આજે વિશેષ આનંદની વાત એ છે કે આપણા એ વિરમગામ વિધાનસભાના દેત્રોજ તાલુકાના જીવાપુરાના પાદરે ભગવાન શિવ ગોરક્ષનાથનો ભવ્ય મંદિરનો શિલાન્યાસ થયો છે. આવા શુભ પ્રસંગે આપણી દેત્રોજની પવિત્ર ભૂમિને વધુ પવિત્ર બનાવવા માટે શંકરાચાર્ય શારદાપીઠથી વિશેષ પધાર્યા હતા. એમના આશીર્વાદે, એમના હસ્તે શિલાન્યાસ થયો છે. સાથે જ ગોરક્ષનાથ પીઠ, જે નાથ સંપ્રદાયનું ખૂબ મોટું વિશાળ પીઠ છે, ત્યાંથી યોગી બાલકનાથ બાપુ પણ વિશેષ અહીંયા પધાર્યા છે અને યોગી બાલકનાથ બાપુ રાજસ્થાનના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ છે. સાથે જ મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય કંકેશ્વરી દેવીના પરમ મુખે આપણને અહીંયા રસપાન પણ મળી રહ્યું છે. એટલે ખૂબ અનેક સાધુ સંતો, દરેક સમાજના સાધુ સંતો, દરેક સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો આ ભવ્ય શિલાન્યાસમાં અહીંયા પધાર્યા હતા અને વિરમગામની ભૂમિને અને આ દેત્રોજની ભૂમિને પવિત્ર બનાવી છે.
જો એ કાયદાકીય પ્રક્રિયા હતી, સરકારમાં ઘણા સમયથી વિચારણા ચાલતી હતી. બધા જ સમાજના નેતાઓએ, પાટીદાર સમાજના નેતાઓએ, આંદોલનકારીઓએ અને બધા ધારાસભ્યોએ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી હતી કે ખૂબ લાંબો સમય થઈ ગયો છે અને હવે બધું જ વાતાવરણ જ્યારે સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનો કોઈ કારણ નથી. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે તમામ રાજદ્રોહ સહિતના બધા જ કેસ પાછા ખેંચવામાં આવે છે. એનાથી બધા જ યુવાનોમાં અને જેમના ઉપર કેસ હતા એમના બધા પરિવારોમાં આનંદ છે અને પાટીદાર સમાજ સહિત સમગ્ર ગુજરાતના બધા જ કાર્યકરોમાં આનંદ છે.
સાહેબ, કિરીટ પટેલ એવું કહે છે કે સરકારે કોઈ જાહેરાત નથી કરી. આ ધારાસભ્ય હાર્દિક પટેલને બીજા લોકોએ જાહેરાત કરી. શું કહેવું છે આ બાબતે?
માનનીય મુખ્યમંત્રીશ્રીના નામથી આ જાહેરાત થઈ છે, એટલે કિરીટભાઈને તો કદાચ ના ગમી હોય, કારણ કે સરકાર બધાને શાંતિથી, સમરસતાથી ગુજરાતના વિકાસ માટે બધા સમાજોના સાથે જોડતી હોય અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વધુ મજબૂત થતું હોય, બધા આનંદથી જોડાતા હોય, એટલે કદાચ કોઈ મિત્રને ના ગમી હોય એ બની શકે.
Jagdish Raval, Divyang News, Ahmedabad.